જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ તમારું?
મધુબેન જનકભાઈ નિંબાર્ક.
મધુબેન, ક્યાં રહેવાનું તમારું એડ્રેસ?
અમારે રહેવાનું માંડોધાર, ગરડા સ્વામિનારાયણની બાજુમાં.
ગામ માંડોધાર, તાલુકો સ્વામીના ગઢડા, જિલ્લો બોટાદ.
માંડોધાર, ગરડા, જિલ્લો બોટાદ.
તો બેન, તમને શરીરમાં કંઈક તકલીફ હતી?
હા, ગોઠણ દુખતો હતો મને, પગ દુખતા હતા.
ગોઠણ દુખતા હતા અને પગ દુખતા હતા. કેટલા સમયથી દુખાવો હતો?
5 વર્ષથી હતો.
5 વર્ષથી દુખાવો હતો. તો એની માટે તમે કંઈક સારવાર તો લીધી હશે ને અલગ અલગ જગ્યાએથી?
હા, હોસ્પિટલે ગયા હતા, દવા લીધી હતી. એણે એમ કીધું હતું તમારે ઓપરેશન 5 વર્ષ પછી કરવું પડશે એમ.
ઓકે, હોસ્પિટલે બતાવ્યું હતું ત્યાં તમને એમ કીધું હતું કે 5 વર્ષ પછી તમારે ઓપરેશન કરાવવું જ પડશે.
હા.
ઓકે, તો આ 5 વર્ષની અંદર તમને અલગ અલગ જગ્યાએ દવા લેવા છતાં સારું નહોતું થયું.
ના ના.
અત્યારે તો તમને બિલકુલ સારું છે ને?
હા, હવે સારું છે, ઘણું સારું છે.
તો એ સારું શેનાથી થયું જરા બતાવો ને.
હા, આ ટેબ્લેટથી થયું છે. આ દવા લીધી મેં, એના લીધે થયું છે. સુરતની દવા.
ઓકે, એક આ કેલ્શિયમ D3, એક આ joint gym,
હા હા
એક આ સોપ જીરા, હા, અને એક આ અર્જુન ગાર્લિક.
હા હા.
આ 4 વસ્તુ અને એક આ red aloe vera juice. Okay, આટલી દવાઓ તમે લીધી. કેટલા સમયથી લ્યો છો?
હું 1.5 મહિનાથી.
1.5 મહિનાથી આ લીધી.
હા,
તો 1.5 મહિનાની અંદર તમને સંપૂર્ણપણે સારું છે?
80% સારું છે.
1.5 મહિનાની અંદર 80% સારું થઈ ગયું. જે 5 વર્ષથી તમને તકલીફ હતી, ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું.
80% સારું. હા, ઓલું કામ નહોતી કરી શકતી, કામ કરી શકું છું, નીચે બેસી શકું છું. ખાલી ચડી જતી હતી, ખાલી નથી ચડતી.
અચ્છા, પહેલાં તમને ખાલી ચડી જતી હતી, નીચે નહોતા બેસી શકતા, શરીરમાં શક્તિ સ્ફૂર્તિ નહોતી રહેતી.
હા, બે એટલે આમ ઊભું થવાય નહીં, એકદમ ન થવાય ઊભું.
અચ્છા, અત્યારે એ બધી વસ્તુમાં 80થી 90% રાહત છે.
ઘણો ફેર, હા, ફેર છે, રાહત છે.
ઓકે, તો જે તમારી જેવી તકલીફથી પીડાતા હશે એવા લોકોને તમે શું સંદેશ આપશો?
આપું છું, કહું જ છું કે એ દવા એમની સારી જ છે, ચેતનભાઈની એને આયુર્વેદિક છે, સુરત છે એમ કહું. મારા નણંદે કીધું છે, લતાબેને.
ઓકે, તો આ દવા તમે લ્યો છો, તમને આની કોઈ સાઈડ ઇફેક્ટ કે એવું કાંઈ ખરું?
ના, કોઈ વસ્તુ નહીં.
ઓકે લતાબેન, ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.